Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઓછા તેલનો ઉપયોગ કરી વ્રત કે ઉપવાસ માટે સાબુદાણા બટેટાની ફરાળી ટિક્કી. આ ટિક્કી ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. જો તમે આને બનાવી લો તો તમારે બીજા કોઈ ફરાળની જરૂર પડતી નથી. સાથે સાથે આપણે એકદમ ચટપટી ફરાળી ચટણી પણ બનાવીશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સાબુદાણા બટેટાની ફરાળી ટિક્કી બનાવવા માટે મેં અહીં 2 મોટી ચમચી જેટલા સાબુદાણા લીધા છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સર ચાલુ બંધ કરતાં તેને એકદમ ઝીણું પીસી લઈએ. તો આપણે સાબુદાણાને પીસી અને આ રીતનો એકદમ સરસ પાવડર કરી લીધો છે. હવે તેને વાટકીમાં કાઢી લઈએ. હવે તે જ મિક્સર જારમાં આપણે 2 મોટી ચમચી જેટલા સિંગદાણા લઈ લઈએ અને તેને પણ આપણે પીસી લઈએ. તો હવે મેં સિંગદાણા પીસી લીધા છે, તેને પણ એક વાટકામાં કાઢી લઈએ. તો આપણે પીસેલા સિંગદાણા પણ વાટકીમાં કાઢી લીધા છે. હવે તેને થોડીવાર સાઈડમાં મૂકી દઈએ અને હવે મિક્સર જારમાં 1 મોટી ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલી વરિયાળી લઈ તેને પણ આપણે અધકચરા પીસી લઈએ. તો હવે તલ અને વરિયાળીને પણ અધકચરું પીસી લીધું છે. તો હવે તેને પણ થોડીવાર સાઈડમાં મૂકી દઈએ. હવે મેં અહીં એક બાઉલમાં 500 ગ્રામ બટેટા બાફીને મેશ કરી લીધા છે. હવે તેમાં લીલા ધાણા, આદુ મરચીની પેસ્ટ, ક્રશ કરેલા સિંગદાણા, ક્રશ કરેલા તલ અને વરિયાળી, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી ખાંડ. ખાંડ નાખવી ઓપ્શનલ છે. સાબુદાણાનો પાવડર આપણે એકસાથે બધું નહીં નાખીએ, મિક્સ કરતા જઈએ અને થોડો થોડો નાખતા જઈએ. તો હવે બાકીનો બીજો પણ આપણે સાબુદાણાનો પાવડર નાખી અને સારી રીતે બધું જ મિક્સ કરી લઈએ. તો હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, એટલે સાબુદાણા બટેટાની અંદર રહેલું પાણી એબ્ઝોર્બ કરી લે. હવે સાબુદાણા રેસ્ટ કરે ત્યાં સુધીમાં ટિક્કી સાથે સર્વ કરવા માટે ચટપટી ફરાળી ચટણી બનાવી લઈએ. તો મિક્સર જારમાં મીડિયમ તીખા 2 મરચાંને કટ કરીને નાખીશું, એક આદુનો ટુકડો, થોડા લીલા ધાણા, 1 ચમચી જેટલા શેકીને ફોતરા કાઢેલા સિંગદાણા, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ નાખી બિલકુલ પાણી નાખ્યા વગર પીસી લઈએ. તો ચટણીને એકદમ ઝીણી નથી પીસવાની, આ રીતની થોડી દરદરી પીસી લેવાની. હવે તેને બાઉલમાં કાઢી લઈએ.
હવે 10 મિનિટ પછી બટેટાનો મસાલો જોઈ લઈએ તો મસાલો એકદમ રેડી છે. તેમાંથી થોડો મસાલો લઈ આ રીતે બોલ્સ બનાવી લઈએ અને થોડું પ્રેસ કરી ટિક્કીનો શેપ આપી દઈએ. હવે તેને ફરાળી લોટમાં કોટ કરી અને પ્લેટમાં મૂકી દઈએ. તો આ રીતે બધી જ ટિક્કી તૈયાર કરી લઈએ. હવે આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લીધી છે. તો તવી ગરમ કરવા મૂકી તેમાં થોડું તેલ નાખીશું અને આખી તવીમાં ફેલાવી લઈએ. હવે તેમાં તૈયાર કરેલી ટિક્કી મૂકી અને તેને શેકી લઈએ. તો ટિક્કી એક સાઈડ શેકાઈ જાય એટલે તેને બીજી સાઈડ પલટાવી લઈએ. આ રીતે આપણે બંને સાઈડ ફેરવતા એકદમ સરસ શેકી લઈએ. હવે ટિક્કી એકદમ સરસ શેકાઈ ગઈ છે તો તેને નીચે ઉતારી અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરી વ્રત કે ઉપવાસ માટે એકદમ ટેસ્ટી એવી ફરાળી સાબુદાણા અને બટેટાની ટિક્કી, એકદમ ચટપટી ફરાળી ચટણી સાથે. જો રેસીપી પસંદ આવી હોય તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.